લે, આ ઘરમાં તો કોઈ નથી, ક્યાં ગયા બધા? અંકિતા, એ બેટા અંકિતા.
એટલે હું તને કહેતો હતો, એ બિચારી કામ કરતી હશે અને તારી માટે એને કામ ખોટી કરીને અહીં બેહવું પડશે.
હા, બસ મૂંગા રહેજો એની સામે, જમાઈ સામે કઈ બોલતા નહીં તમે.
અરે પપ્પા, મમ્મી, તમે લોકો.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેટા. આ કોઈ નહોતું દેખાતું તો વળી મેં અંદર આવીને સીધું પૂછી લીધું, આ તું દરવાજો ક્યાં ખુલ્લો મૂકે છે આમ?
અરે અમે અંદર જ હતા.
જમતા હતા અને ભૂલી ગયા હશે આ દરવાજે આખડીઓ મારવાનું, એટલા માટે.
પણ બેટા, આટલું મોડું જમવાનું હોય? આ જો તો ખરી, આ ઘડિયાળમાં કેટલા વાગ્યા?
હા, એમાં એવું હતું ને કે અમે લોકો બહાર ગયા હતા બંને જણા, નહીં અંકિતા? એટલે આવીને પછી બધું બનાવીએ તો મોડું થાય ને, એટલે લેટ થઈ ગયું.
હા, અમે બહાર ગયા હતા.
હા પણ બેટા, શું બહાર ગયા હતા? આ તમારા અત્યારના જનરેશનના છોકરાઓને આ જ વાંધો, આ ટાઈમે જમે નહીં અને બધા દવાખાનામાં પૈસા નાખવા પડે. ડૉક્ટર હોતે એમ કહે છે કે ટાઈમ ટુ ટાઈમ જમી લેવાય, નકર આ બીમારીના ઘર થાય.
સાચી વાત છે તમારી, પણ હવે કામ એવું હતું કે પતાવવું પડે એવું હતું, અને બંને જણા ન જઈએ તો પણ મેળ આવે એમ નહોતો, એટલે બંને જણા જઈને ફરજ બજાવીને આવતા રહ્યા.
હવે નહીં જઈએ બસ.
પણ
અને એ બધું મૂકો, તમે એમ કહો આમ અચાનક કેમ આવ્યા છો?
અરે બેટા, આ કેટલા દિવસથી તારું મોઢું નહોતું જોયું ને, તો મને આ ગળે કોળિયો નહોતો ઉતરતો, એટલે મેં તારા પપ્પાને કીધું કે હાલો ને આપણે અંકિતાને ત્યાં જતા આવી. પણ તારા પપ્પાને છે ને એક જગ્યાએ જવાનું કેન્સલ થયું, એટલે એને ઉપાડતી આવી.
બસ.
સારું થયું, નહીં તો મારા પપ્પા છે ને તમારી સાથે આવે એમ જ નથી. બસ એને તો છે ને એનું કામ કામ ને કામ જ દેખાય.
આ જોયું ને, આ તમારી દીકરીને ખબર પડી ગઈ.
અરે પણ સાસુમાં, તમે ક્યારના આવ્યા ત્યારના બોલ બોલ કરો છો, આ પપ્પાને કંઈ બોલવા જ નથી દેતા. પપ્પાને કંઈ બોલવા તો દો.
હા બોલો પપ્પાજી. તો
અરે પણ તમારા સાસુ બાજુમાં બેઠા હોય પછી મારો વારો આવે છે કોઈ દિવસ?
જોયું ને જમાઈ રાજા, આ તમારા સસરા આવું જ બોલે, આ ઘરે હોતે ને આમ જ કરે. લ્યો,
હા,
પણ મમ્મી, ઘરે તમે વારો આવવા દ્યો છો બોલવાનો?
પણ બટા નો બોલું ને તો આ તારા પપ્પા તને ખબર છે ને, આ કાંઈ હાલવા દે એમ નથી મારું.
હા એમ.
આ તમે બોલવા નથી દેતા એટલે એને બહાર બોલવું પડે ને પછી.
તું તે તારા પપ્પાના ફેવરમાં બોલ.
તો મારા પપ્પાની લાડકી છું તો બોલું જ ને.
જોયું?
આ છોડો એ બધી વાતો. પપ્પા, એ કહો કે બિઝનેસનું કેમ ચાલે છે? બધું ઓકે છે ને?
બિઝનેસનું એ તમે પેલી મને ટીપ આપો છો ને એ પ્રમાણે હું પેલું કામ કરું છું. શેર એ સાઈડમાં જ કરું છું હું શેર બજારનું કામ.
હા, હું એ બાબતની વાત જ નહોતો કરતો, એકચ્યુઅલી તમારા ધંધાની વાત કરતો હતો. પણ કેમ છે આ તમને મેં લાસ્ટ ટાઈમ આઈપીઓ ભરવાનું કહ્યું હતું, ભર્યો હતો કે નહીં?
ભર્યો તો ને, અને લાગી હોત ને ગયો.
લાગી ગયો તો તો સારું કહેવાય. હા, બહુ સારું છે એમાં. હા, ધીમે ધીમે બધા આઈપીઓ ભરતા રહેજો ને તમારી રીતે કંઈક બીજું પણ ઇન્વેન્શન કરતા રહેજો એમાં.
પણ એમાં એવું છે, આ વખતે મેં આઈપીઓ ભર્યો એ લાગ્યો ને એ તો જરીક પ્લસમાં ખુલ્યો. એની પહેલાંનો જે આઈપીઓ ભર્યો હતો ને એ તો માઇનસમાં ખુલ્યો હતો, એમાં ખોટ ગઈ અમુકની.
અરે પપ્પા, ધંધો છે. આ ધંધામાં ક્યારેક પ્લસ માઇનસ અને પૈસા ક્યારેક વધારે મળે, ક્યારેક ઓછા મળે, નફો નુકસાન આવું બધું થતું જ રહેવાનું છે. હા, તમે બોરિંગ થતા હશો નહીં આ બધી વાતોથી?
હા, એટલે તમે બંને છે ને તમારા ધંધાની વાત કરો, ત્યાં તમારે શું પીવું છે હું બનાવું, ચાલો.
પૂછવાનું થોડી હોય. આ ચા બનાવી નાખ અને ચા પીધા પછી એક કલાક પછી શરબત બનાવી નાખ. ઠંડુ અને ગરમ બંને પીને જવાના છે.
અરે પણ મારી વાત તો સાંભળો, અમારે ચાય નથી પીવી અને ઠંડુ નથી પીવું.
તો શું પીવું છે?
અરે એવું થોડી હોય પપ્પા, આ દર વખતે તમે આમ કહો છો.
હા, અરે સાચી વાત છે. તમે કેમ સમજતા નથી અંકિતાના પપ્પા? અરે આટલું બધું જમાઈ ફોર્સ કરે છે તો રોકાઈ જાવ ને, તમને ખબર ન પડે. આ બિચારી અંકિતાને દુઃખ લાગે. આ કેટલા વખત પછી આપણે આવ્યા છીએ. બેટા તું એક કામ કર, આ તારા પપ્પાને તને ખબર છે ને આમ કડક ચા જોઈએ, એટલે તું આમ જો આ તજનો પાવડર, આ લવિંગનો હોય નહીં, આદુ હોય, આ જે હોય કડકમાં
લવિંગ હોય હોય.
અરે
કડક ચા બનાવી નાખે.
ભાઈ એક કામ કરું,
જે નાખો એ નાખી દે ને,
હા
બધું મરી મસાલા નાખીને બનાવી દઉં, હે ને?
જલ્દી બનાવી મેં
હા, મારો દીકરો મસ્ત ચા બનાવી આવજો.
પછી બનાવી. થોડી વાર બેસ તું હવે, આયા હું કેટલા સમય પછી આવ્યો ને પછી કે ચા બનાવી પછી બનાવજે.
હા સારું, ચાલો બેસું બસ.
આ તારા પપ્પા તો નહીં જ માને, આ તારું બહુ લાગે ને એટલે આવું કે બેસે એમ.
તમે લોકો આવ્યા છો તો કંઈ કામ હતું કે બસ સમજતા જ?
અરે ના બેટા, તો કેટલા દિવસથી મારી દીકરીને જોઈ નહોતી ને, તો એનો ચહેરો જોવા માટે આવી છું કે મારી દીકરી હસતી ને હસતી જ છે ને એમ.
હા,
છું ને એવી ને એવી જ.
હા.
પોલીસ હવે કે શું થયું છે? આ ક્યારનો તને પૂછી રહ્યો છું પણ કોઈ વાતનો જવાબ નથી આપતી અને મોઢું ચડાવીને બેઠી છે.
શું જવાબ આપું તમને? આ મારા મમ્મી પપ્પા આવ્યા હતા તો એની સામે ખોટું બોલવાની શું જરૂર હતી કે આપણે ફરવા ગયા હતા? તમે મને ક્યાં ફરવા લઈ ગયા?
ક્યાંય નહીં. તો એને એમ તો ના કહી દેવાય ને કે આમાં વાંક મારી બેનનો હતો, એણે રસોઈ નહોતી બનાવી એટલા માટે આપણે મોડું જમ્યા હતા.
તો જેનો વાંક હોય એના વિશે વાત જ ના કરાય.
કેવી વાત કરે છે તું? હા, ઘરની કોઈ ભૂલ હોય, ખામી હોય તો એને ઢાંકવાની હોય, નહીં કે બીજાની સામે ઉઘાડી પાડવાની હોય.
મારી ભૂલ હોય તો મારા મમ્મી પપ્પા સામે તો રાગોડો ફાડી ફાડીને બોલો છો તમે બધા, અને તમારા બેનની ભૂલ હોય તો તમે એક શબ્દ નથી કહેતા.
નથી કહેતો, કારણ કે મારી બેન છે ને નાની છે. હા, તારી જેમ સમજદાર અને મોટી નથી થઈ ગઈ.
આ નાની છે ને, નાની છે, નાની છે એમ કરીને જ માથે ચડાવી છે, એટલે જ ચડતી જાય છે. આ જો બિસ્કિટ ખાઈને આ આખા ચાદરની ને બેડની પથારી ફેરવી નાખી છે, અને તમારે સુવા માટે તો મખમલના ગાલીચા જોઈએ છે. આમાં તમને નીંદર આવશે?
નહીં આવે. હા, તારે સાફ સફાઈ કરી નાખવાની. હે ભૂલ કરે છે તો તું સુધારી તો શકે ને.
આખો દિવસ નોકરીએ જાઉં છું, થાકીને આવું એટલે મારે આ કરવાનું.
અરે પણ નોકરીએ જાય છે તો કઈ નોખી નવાઈની નોકરી નથી તારી. અને આમ પણ તું આ ઘરની વહુ છે અને ઘરના કામ કરવા તારી ફરજ બને છે. માટે મારી બહેનનો વાંક કાઢવાનું છોડી દે અને ઘરના કામ કરવામાં ધ્યાન આપ.
જેટલી ઘરની વહુની ફરજ હોય ને એટલી ઘરની દીકરીઓની પણ ફરજ હોય. આખો દિવસ ફ્રેન્ડ સર્કલ સાથે વિડીયો કોલ અને ફોનમાં વાત કરવી ને એના બદલે થોડું ઘરનું કામ કરાય.
હા, તો જ્યારે સમજશે ને ત્યારે ઘરનું કામ કરવા લાગશે. હા, આ તારે શિખામણ આપવાની કોઈ જરૂર નથી અને તારી શિખામણની મારે કોઈ જરૂર નથી.
આ 25 વર્ષની થઈ છે તોય હજી સમજણ નથી આવી.
હવે છે ને તું નીચા અવાજે બોલવાનું કરી દેજે. બાકી ક્યારનો હું સાંભળીએ જાઉં છું ને તું જેમ મનમાં આવે એમ બોલીએ જાય છે મારી બેન વિશે.
દેવાંગ, ભૂલ તમારી છે જ નહીં, ભૂલ તો છે ને તમારી માની છે. જ્યારે જીવતા હતા ને ત્યારે થોડા ઘણા સંસ્કાર આપ્યા હોત ને તો આજે આ પરિસ્થિતિ જ ના હોત.
બસ અંકિતા, ક્યારની મનમાં ભાવે એમ બોલીએ જાય છે, કઈ કહેતો નથી એટલા માટે. હા હા, ભૂલ કોની છે કોની નહીં તારે પંચાયત કરવાની જરૂર નથી. હા, ઘરમાં વહુ બનીને આવી છે ને તો વહુ બનીને રહેતા શીખ.
વહુ બનીને આવ્યા હોય ને એનો મતલબ એ નથી કે સાકરથી બાંધીને રાખવાના હોય. અને આજે ભૂલ તમારી બેનની છે તો તમે તમારા બેનના લીધે મારા ઉપર હાથ ઉપાડ્યો.
હા, તારા ઉપર આજે હાથ ઉપાડ્યો છે એને ઉપાડતો જ રહીશ. જો તું જેને મારી બેનની આ વાંક કાઢવાનું અને ભૂલ કાઢવાનું બંધ નહીં કરે ને તો આવું જ થશે.
તમારે અને તમારી બેનને આ ઘરમાં જેમ રહેવું હોય ને એમ રહેજો. મારે આ ઘરમાં એક મિનિટે નથી રહેવું.
હા, તો કઈ વાંધો નહીં, તારે એક મિનિટ શું એક સેકન્ડ ના રહેવું હોય તો જતી રહે ને. બાકી વાતે ને વાતે મારી બેનનો વાંક કાઢવાની કોઈ જરૂર નથી. અને આમ પણ અમે લોકોએ તારું કઈ લઈને નથી ખાધું કે તું અમને લોકોને તારા હાથ નીચે રાખવા માંગે છે. આમાં છે ને અને આટલા બધા લાડકોડથી રાખી છે ને એ જ વાંક છે અમારો. જો પહેલેથી આવી રીતે મારીને રાખી હોત ને ઘરમાં તો આજે મારી સામે આટલા ઊંચા અવાજે બોલી ના હોત અને મારી બહેન વિશે આટલું બધું અને સંભળાવીને પણ ના ગઈ હોત. ઠીક છે, હવે હું દામિનીને પણ સમજાવું છું કે આમાં તો એનો કંઈ વાંક છે જ નહીં, આ બધા કામકાજ એને જ કરવાના હોય. પણ છતાંય જતી હોય તો ભલે જતી, મારે કંઈ નથી રાખવી આને આ ઘરમાં.